તો લખા, આપણે છે ને ઓલી વાડીએ, અહીંયા તો આ વાડીએ બોલાવા આવ્યો મને, બરોબર? તો પછી ત્યાં ભાટ લઈને ન આવે, ખોટો મને ત્યાં આટો ખવડાવ્યો. અહીંયા આપણે માજ્યાની વાડી હોપટા હાલવું હે એ કરતા છે કે નહીં, તારે ભાટ લઈને આવવાનું હતું.
હા ખીમા દાદા.
હા.
માજ્યું હું કહેવાતું હતું?
એ માજ્યું ભલામણા, એ વાત હાચી છે તારી. એ માજ્યું છે કે નહીં એવું છે જ તે.
માજ્યાના પણ એવો કાળ સરા ને કે ભોગા પંડાઈ હું છે.
હા. હા, શું છે?
મારી વાતો શું કરો?
તારી વાતો એમે કાંઈ કરતા ન.
તારે પણ નામ માજ્યા છે.
તો કોનું નામ છે? મારું જ છે ને.
આખા દુનિયામાં કેટલા માજ્યા પીડ્યા?
હા, તે કાંઈ વાંધો નહીં, અમે તને કાંઈ બતાવતા ના, અમે તમારી વાતો કરતા રહીએ છીએ. બોલ.
તમે મારું કાંઈક બોલતા હતા.
હે?
તમે મારું શું બોલતા હતા?
તારું અમે કાંઈ બોલતા ન.
બોલતા જ હતા.
હા, તો બોલતા હતા લે.
બોલતા તા લે.
મારી હોય ને આવીને. હા.
હે? હા, તો આય લે, આય અહીંયા.
હમણાં આવી મારી. તમે આવો અહીંયા, હમણાં ખબર પડે.
અરે તું અહીંયા આવી એટલે તને ખબર પડે.
તમે અહીંયા આવો, હમણાં ટાંગા ભાંગી નાખો.
તારા ટાંગા ભાંગી નાખ્યો.
આ ખીમા દાદા, ગામના પદરવાર કૂતરા બળ કરી જાય.
હા, એ સાચું છે. આ એની વાડીએ આવ્યા, આ બળ કરવા મળ્યો.
બોલો છો તમે કેમ?
હે?
અહીંયા આવો હમણાં પાડો મારી.
આ ખીમા દાદા, તેના પોતા મારી ચીક મારા નાના સુરત થાય પછી ગામના પદરવાર કૂતરા બળ કરી જાય.
એ હાચી વાત છે. તારે તને તેવડ હોય ને તો અહીંયા આવી લે.
તારે ટેવડ હોય ને તો અહીંયા.
તમે અહીંયા આવો ને.
ના ના, તારે તેવડ હોય તો આવી લે.
ટેવડ હોય તો ખીમા દાદા, ખબર ખબર.
લ્યો આવ્યો. જુઓ લ્યો, હું એને મારવાની વાત કરતો હતો તો ઈ મને મારીને વયા ગયા.
બોલ, ખાવા હાટું થઈને કે મને અહીંયા બોલાવ્યો.
હા.
અને ઓલા માજ્યાની હારી અમસે અમસે દખલ થઈ.
હા ખીમા દાદા.
હું
વાક તમારો હતો.
વાંક મારો હતો, બધી વાત હાચી છે.
હા.
હું આપણે એની વાતો કરતા હતી.
હા.
હું પણ જો આપણે એને ન માર્યા હોત તો આપણને ય મારે.
હા.
હે?
આપણે ન મારે તે આપણને મારે.
તો મારે તો આપણને એ હાટું જ એને મારી લીધો એકદમ.
હા.
હવે છે ને પાણી લાય પેલું પાણી.
ખાવાનું લેતા હું.
લ્યા, કેટલી વાર લાગે.
આ ગોળામાં પાણી ખૂટી ગયું.
આ તો જોતો ખરો.
હા.
કેટલો કસ્તર છે.
હા.
આ પાણી જ રે આ ગાળી નાખતો હોય આમાં. હે?
જો ગાળી નાખી.
હે?
હવે ગાળી નાખી.
હવે આ ગાળ્યા વગરનું કાંઈ ન દેતો મને.
હવે
અરે મૂકી દે હવે. અને તો કાંઈક ખાવાનું લઈ આય.
ખાવાનું?
હા, હું બનાવ્યું ખાવાનું, જા એકદમ લઈ આય.
કેવો માણસ છે બોલો, પાણી તે મને કસ્તર વાળું આપ્યું. હું હવે ખાવાનું લેવા ગયો છે, હવે હું ખાવાનું લઈને આવે હું ખબર, ખાવાનું લઈને આવે તારે ખબર પડે. હા.
બેઠા એમ ને?
હા, બેઠો.
સારું સારું, બેહો.
હા, તો બેહું જ ત્યારે, મારી વાડી છે, મારો ખાટલો છે, અહીં બેહું નહીં?
બેહા બેહા.
હા, તો તું હું અહીંયા પધાર્યો?
મારે કામ હતું તમારું.
હં, કામ કે ને.
એક ટેકો થોડોક જોવે છે.
ટેકાની વાત કરતો નહીં હો ક્યાંય. હું વાડીમાં જે લાડવા છે ને એ કાપવા બાપવાના નથી, એટલે ટેકાની ન વાત કરતો.
એ વાડીના ઝાડવાનો ટેકો નથી જોતો મારે.
તો શેનો જોવે?
થોડાક પૈસા જોવે છે.
પૈસા જોવે?
હા.
પૈસા પૈસાની વાત ન કરતો હો તું કાંઈ. પૈસા છે ને આજે સુધી બહુ આપ્યા ખીમા દાદાએ, હવે પૈસા દેવાના નથી.
તમારી પાસે છે કે તમારી પાસે આવી?
એ બધી વાત સાચી છે, છે જ તે. હું કારણ કે 250 વીઘાનો માલિક છું અને પૈસા તો હોય જ ને મારી પાસે, પૈસા કેમ ન હોય? અને તમારી જેખા લુખા આવી આવીને માગી જાય છે, એમ થોડું હાલે?
થોડો ટેકો આપો ને તો પણ.
નહીં, એ વાત કરતો નહીં, તમ તારે જા નીકળ.
તો માજે વાડીએ જાઓ.
હા, જા માજ્યો દેહે, જા માજ્યો દેહે, જા માજ્યની વાડીએ.
ન કામ કરો કે તમે પ્રાણે કામ કરવાનું કેવા હે?
હા, તે જા તમ તારે.
માજે વાડીએ જાઓ.
હા, જા. લ્યો, કેવા માણસ છે, પૈસા હાટું થઈને અહીંયા આવે બધા.
લ્યો ખીમા દાદા.
લાવ્યો? લાય લાય. હે લ્યા.
હા.
શાનું શાક લાવ્યો હતો?
બટેટાનું.
હે?
બટેટાનું.
બટેટાનું?
હા.
આમાં કે બટાટું તે તો બેહળાતું ન.
ગાળીને લાવ્યો, તને કીધું તું ને કે મને વસ્તુ ગાળીને આપવાની.
હે?
ગાળીને લાવ્યો.
એટલે આ કાંઈ શાક તને ગાળવાનું થોડું કીધું, તને પાણી ગાળવાનું કીધું.
બાપા.
હે?
તમે એમ કીધું ગાળીને લાવવાનું.
પણ પાણી ગાળવાનું કીધું, તને શાક ગાળવાનું કીધું?
તમે એમ કીધું હતું કે મને વસ્તુ ગાળીને આપવાની.
જે તો બટાટા ક્યાં નાખ્યા?
બટાટા ઉકાળા નાખી દીધા.
નાખી દીધા?
હા.
અરે કેવો માણસ છે.
કૂતરા ખાઈ જાય છે.
આમ લવાય, આમ તો જો તું. હાલ હવે મારે છે ને આ મૂકી દે ખાવું ને હાલ ઓલી વાડી ઉયા જઈ. હાલ આપણે ઓલી વાડી ઉયું જવું છે.
તમે જાવ ને આ બેહું.
ના ના, હાલ હાલ હાલ. હું છે ને થોડુંક પાણી વાળું ને ત્યાં તું દવા છાંટી દીધી.
હા. હા.
હાલ હાલ, ઓલી વાડી ભેગું થઈ જવું છે. હારાય ભૂખ્યો રાખ્યો મને. હાલ હવે હાલ લખા.
હાલો હાલો.
આપણે છે ને ઓલી વાડીએ જઈએ હવે અને પાણી વાળીએ ત્યાં.
હા. હા.
હું
હાલો.
એ લખા.
હા.
આ હું?
એવું.
હે?
એવું.
એટલે આમ તો જો. એટલે ઢેક બગલો.
ઢાકલું બગલું.
હે, જો તો ખરો, એટલે આમ કેમ કરે? આ તો આપણે વાહે પીડ્યું. ખાત હોય.
ઢાકલું.
એ આ તો અહીંયા ખાટલે આવ્યું. જો તો ખરી, ખાટલે આવ્યું.
કામ કર્યું નહીં, આ પૈસા મારું પૈસાની જરૂર હતી, કામ કર્યું નહીં. હવે એને કામ પડે ને તારા વારો છે, અત્યારે કઈ નહીં. ભલે કામ ન કર્યું મારું, પણ જરૂર તો પડશે કે કરે કરે.
એ હરખાભાઈ.
કેમ તમે દોડા દોડે આવ્યા?
એટલે હરખાભાઈ, ઓલું ઢાંક બગલું આવ્યું અમારી વાડીમાં.
બગલું.
ઢેક બગલું?
ઢાંક બગલું.
એ કેવું હોય?
હે, અરે મોટી લગભગ સાસ ને મોટું રબર માથું ને હું મોટું રબર છે આવડું મોટું.
હોય ને.
આ ત્યાં ચાલશે.
એનું કાંઈક કરો ને.
હવે એને હું શું કરું?
હે?
શું કરું હું?
એને પણ ભગાડો નથી. અમે તો વાડી રાત થઈ ગયા હતા. હારું વાહે પડ્યું, વાહે પડ્યું તો અમારે વાડી આવ્યો, વાડી આવીને અમારે ખાટલા બેસી ગયું.
હવે તેમ મને પાછો કાઢ્યો, તેમ મારું કામ કર્યું હતું.
ભાઈ, એ બધી વાત હાચી. હું આપશો પાછા, આપું છું ને ક્યારેક ક્યારેક.
કામ કરવું પડે તો, નકર તે મારું કામ નહોતું કર્યું.
હા, પણ એને કેટલા જોવે?
મને પાછો કાઢી મૂક્યો તો.
હું કેટલા જોવે?
2000 રૂપિયા આપો તો હું કાઢી મૂકું એને.
2000 રૂપિયા?
2000 રૂપિયા જોવે.
તારે આપવું જોઈએ તેવો.
પણ 2000 રૂપિયા આપો
મને તો બહુ બીક લાગે હું.
2000 રૂપિયા જ દો.
હે?
હા.
હાલે 2000 આપું ચાલે ભાઈ.
તે મને પાછો કાઢ્યો હતો, તમને ખબર છે ને?
કાંઈ વાંધો નહીં, હવે નહીં કાઢું, હવે એવું કાંઈક કામ કરશું લે.
હા, નકર વગર પૈસા કરી દે કામ હું.
હા, એ વાત એ હાચી તારી. લ્યો, ઓલો ગગલો આવે.
ક્યાં?
ક્યાં જાવ?
લે બોલ બોલ ગગલા.
ક્યાં જવું એકલા એકલા?
આ ખીમા તેને વાડીએ જવું છે.
કાંઈ નહીં, અમારી વાત કરીએ. એ ન્યા 1000 રૂપિયા ન્યા પીડાઈ રહ્યા છે.
ખાટલે?
ખાટલે.
તો કોને મને હું લઈ આવું ને લઈ આવું?
કે એને હું કહું છું લઈ આવજો ને, અમારે પાછું હાલીને જવું નહીં એમ.
મને 500 રૂપિયા આપવાના તો લઈ આવી દઉં.
હે?
500 રૂપિયા આપવાના, 500 તમારા.
હા, તે કાંઈ વાંધો નહીં. આ હરખાભાઈ 1 2 3 એમ કરે કે નહીં, એટલે જે પેલા પગી જાય એના.
હા. હા. હાલો.
બરોબર ને હરખાભાઈ? બોલો, ઊભા થાવ.
હાલ તો બે સરસ રાખી, બરોબર?
હાલો.
1 2 3 ગયો.
ગયો.
1000 રૂપિયા જ પીડા ને. આ હું આ તો ઓલો ઢેક બગલો જવા દે ખીમા દાદા નો લે વાહે પડશે.
જો ઓલો ધોળા ધોળા આવે.
એટલે હા, એ કેમ ગગલા દોડ્યો એટલો બધો?
ન્યા ક્યાં 1000 રૂપિયા છે? ન્યા તો ઓલો ઢેક બગલો બેઠો.
ઢેક બગલો બેઠો?
તો
એ ગગલા, તારે એને કાઢતો આવવાનો હતો.
હું
તને કાઢવાનો જ હતો ન્યા કિંમત તે નીકળ્યો તો ન્યા.
તારે કાઢી નો
કઈ મફત નો નીકળે, કઈ મફત નો નીકળે.
તો
એન માટે પૈસા જોવે, પૈસા.
એટલે હવે પૈસા કાંઈ રોજ રોજ થોડા પૈસા દેવાના હોય? રોજ તો આપું છું તને પૈસા.
ઈ વાયા ઓલી સાસ માલીને વી ગયું, ક્યાં જવું?
નો જાય, કાઢીએ ને જાને.
ઢેક બગલા ને એમ સાળા જ નહીં.
થોડા ઘણા આપો ને હવે.
એમ કરવું?
હા, થોડા ઘણા આપવા જો, આપો ને તો જાય ને.
હા, એમ થોડાક તો આપો.
એટલે લખા, તું કેમ કઈ બોલતો ન?
હા. હું થાકી ગયો.
થાકી ગયો?
દેખ બગલા બી ગયો, તાવ આવી ગયો.
ઢેક બગલાથી બી ગયો?
હા.
એટલે અમારા લખો ઢેક બગલાથી બી ગયો.
એ ઢેક બગલા જેવો છે જો ને.
તો તમે હારી આવશો ને?
હારે આવશે.
આપણે બધા જઈએ.
હા, તે હાલો.
હે, તમારે હારી રહેવું તો હો.
વો વો.
પણ તું મોઢા આગળ જાય ને.
મોઢા આગળ રેમું ન જાવ.
તો?
તને 1000 રૂપિયા તને મોર રહેવું જોવે ને.
1000 ને 500 રાખીને 500 આપું.
1000 દો ને પણ.
500 આપું, 500.
હા, 500 આપી દો, બીજું શું?
હા, 500 રૂપિયા આપું હો.
એક વાર મોઢા આગળ હરખા ભાઈ જાય પેલા, પછી હું જાય.
હા, કાંઈ વાંધો નહીં, હાલે.
જવાનું હરખા ભાઈ?
એ
જાશ ભાઈ, હાલ ને.
હા, એમ.
તને 500 રૂપિયા આપે છે.
લે, હાલ, 500 રૂપિયા.
હા, 500.
હા.
હાલો.
હાલો હાલો તો જઈએ આપણે,
હાલો જઈએ, હાલો હાલો.
એટલે હું નહીં જાઉં, મને બીક લાગે, હું નહીં જાઉં, ના રે ના, હું નહીં જાઉં.
જાવ જાવ.
એટલે આમ તો જો.
મને નહીં નહીં નહીં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ચિમનદા.
એમ કરો માં, તમે છે કે ને રખાભાઈ, તમે બોલો કે હું નહીં જાઉં, ઓલો કે હું નહીં જાઉં, તમે એકાદા તો જાઓ.
ચિમનદા.
મને હારું આમાં કેમ તો કાંઈક ફેર લાગે હવે.
હે?
હા.
આમ જોવો તો, ઢેક બગલો ચપ્પલ પહેરે કોઈ ગયા?
હે?
ઢેક બગલા ચપ્પલ પહેરેલા છે.
હોય નહીં.
છે જો, હાથે દેખાય છે જો.
હા.
હાથે જ દેખાય આમ.
તો આનું શું કારણ?
ઓલો નહીં હોય ને.
કોણ? એટલે હા.
તમે યાર.
હા, માજ્જાને માર્યો તો મેં.
મારે તો ને.
હા, માજ્જાને માર્યો તો.
ઈ લાગે મને જોયામાં.
હે?
હા, ઈ હોય એવું લાગે.
જોતો જોતો, હાલ તો, હાલ તો, હાલ તો, થોપ તો, થોપ તો. એટલે હા, માજ્જો જ છે.
થોપ, થોપ, થોપ.
એટલે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
જુઓ.
તું આગો રહો તો, તું આગો રહો તો, આગો રહો તું.
ભલે કરે.
ઓય બાપા, ઓય બાપા.
તું આ અમને છેતરવા,
ઓય બાપા, ઓય બાપા.
અમને છેતરવા. અમને છેતરવા.
ઓય બાપા.
આઈ હવે કરે. હાલ, નીકળ, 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 નીકળ.
ઓય ઓય બાપા.
નીકળ, નીકળ, ધોડો અમે.
ઓય બાપા.
બોલ, આ આપણને છેતરવા આવ્યો, બોલ.